પ્રશ્ન નંબર હવે છોતેર છે. વસંત એક બેટરી ખરીદે છે, તેના ઉપર આયુષ્ય ચાર હજાર આઠસો કલાક લખેલું છે કે બેટરીનું આયુષ્ય કેટલું છે?
ચાર હજાર આઠસો.
આઠસો. જો તે રાત દિવસ બેટરીનો ઉપયોગ કરે તો બેટરી કેટલા દિવસ ચાલુ રહેશે? એક દિવસમાં કેટલા કલાક આવે? ચોવીસ. રાત દિવસ કીધું ચાલુ રહે, એટલે કે ચોવીસ કલાક એક દિવસની વપરાય. તો અડતાલીસો ભાગ્યા ચોવીસ કરવાના, બરાબર? આ બે મહિના ઘડીક એક વાર મૂકી જ દેવાના સાઈડમાં. મૂકી દીધા. ચોવીસ દો ચોવીસ ચોવીસ ગયા, બગડો હોય તો એ મૂકી દીધો. બસો દિવસ. પ્રશ્ન નંબર સત્યોતેર છે કે ઘનફળ શોધવા કયા પરિણામ પરિમાણ ધ્યાનમાં લેવામાં આવે? આપણે ઘનફળ શોધવું હોય તો કઈ કઈ વસ્તુ ધ્યાનમાં આવે છે? લંબાઈ અને પહોળાઈ, લંબાઈ અને ઊંચાઈ, પહોળાઈ ઊંચાઈ કે લંબાઈ પહોળાઈ ઊંચાઈ? હા, એનું સૂત્ર છે એલ બી એચ, એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. પ્રશ્ન નંબર છે અઠ્યોતેર. પચીસ સેમી બાજુની લંબાઈ ધરાવતા, આવજો ઘનફળ ક્ષેત્રફળ આવ્યું. પચીસ સેમી બાજુની લંબાઈ ધરાવતા સમઘનમાંથી પાંચ સેમી બાજુવાળા કેટલા સમઘન બનાવી શકાય એમ કીધું છે. ઘન કીધું છે તો પચીસ સેમી નો સમઘન કેવો થાય? આવો થાય. સમઘન કીધું છે એટલે કે લંબાઈ ત્રણ વખત એનો થાય. સમઘન નું સૂત્ર એ છે, લંબાઈનો એલ નો ઘન એટલે કે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા એવું થાય. હવે પાંચ સેમી નો લંબાઈ વાળો સમઘન બનાવો તો એનો પણ એમ જ સૂત્ર થશે, એટલે એને ભાગ્યા એ કર્યા. અહીંયા પચો પચો પાંચ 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 ગયા, અહીંયા પચો પચો પાંચ પાંચ ગયા, પચીસ પંચા એકસો પચીસ છે તમારો જવાબ થાય. પ્રશ્ન નંબર ઓગણએંસી. પંદર મીટર દસ ગુણ્યા દસ મીટરના તળિયા પર પાંચ મીટર ગુણ્યા પાંચ ત્રણ મીટરની કેટલી ટાઇલ લગાવી શકાય? તો પંદર ગુણ્યા દસ ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ, ત્રણ પંચા પંદર, આમ આમ થાય ને, શું વધ્યું? દસ. દસ ટાઇલ લગાવી શકાય. પ્રશ્ન નંબર એસી, દસ સેમી બાજુ વાળા ચાર સમઘનને પાસ પાસે ગોઠવતા લંબઘનનું ઘનફળ કેટલું થાય? એમ કીધું. દસ સેમી સમઘનને ચાર સમઘનને પાસે પાસે ગોઠવતા, તો દસ સેમી નું પેલા ઘનફળ ગોતવું પડે. કેટલું થયું? એક હજાર. એક હજાર થયું ને? હવે ચાર છે તો એને ગુણ્યા ચાર હજાર છે જવાબ. પ્રશ્ન નંબર એક્યાસી, જો કોઈ ઘનની બાજુનું માપ સેમીમાં હોય તો તેના ઘનફળનો એકમ શું થશે? કે આપણને કોઈ દાખલો આપ્યો હોય એની રકમ આપણને સેમીમાં આપી, આ રીતે જો અહીં સેમીમાં આપી છે, બરાબર? તો એનો જવાબ શેમાં મળશે આપણને એમ કીધું. હા, ઘન સેમી, બરાબર? ઘન છે એટલે શું થશે? ઘન સેમી. પરિમિતિ હોય તો ચોરસ સેમી, બરાબર? પ્રશ્ન નંબર બ્યાસી આવ્યો છે કે એક પાત્રમાં એક લખોટી નાખતા પાંચ મિલી અને નવ સિક્કા નાખતા નવ મિલી પાણી ઉપર ચડે છે, તો પાત્રમાં પાંચ લખોટી અને પાંચ સિક્કા નાખતા કેટલા મિલી પાણી ઉપર ચડે? એક લખોટી નાખતા કેટલું? એક લખોટી એ પાંચ મિલી ચડે છે અને નવ સિક્કા નાખતા નવ મિલી, એટલે એક સિક્કા એ કેટલું થાય? એક મિલી થાય. હવે શું કહે છે કે પાત્રમાં પાંચ લખોટી નાખવાની છે. પાંચ લખોટી એટલે કેટલું થશે? પચીસ મિલી. અને પાંચ સિક્કા એટલે એક સિક્કા એક મિલી હતું, પાંચ સિક્કા એ પાંચ મિલી, પચીસ ને પાંચ ત્રીસ મિલી છે, એ આપણો જવાબ થાય. પ્રશ્ન નંબર ત્યાસી આપણને આપ્યો છે, એક ટાંકીમાં બસો લીટર પાણીથી ભરેલી છે, તો તેમાં દસ લીટર ના કેટલા ટીન ભરી શકાય? તો બસો ભાગ્યા દસ કરવાના છે, વીસ જવાબ આવે. પ્રશ્ન નંબર ચોર્યાસી, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ છે, તો નવ કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા હશે?
તો આ કિલોગ્રામમાં છે ને આ ગ્રામમાં, બરાબર? તો કિલોગ્રામ ને શેમાં ફેરવવા પડશે? ગ્રામમાં. તો નવ કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ થાય છે? નવ હજાર. એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ. હવે નવ ગ્રામના સિક્કા છે, નવ નવ તો એક ના પાછળ ત્રણ શૂન્ય એટલે એક હજાર છે એ આવશે સિક્કા. પ્રશ્ન નંબર પંચ્યાસી, ત્રણ હજાર બસો પચાસ ગ્રામ એટલે કેટલા કિલો અને કેટલા ગ્રામ થયું? તો અહીંયા પોઈન્ટ મૂકવાના આવે હજાર, એક કિલો એટલે હજાર ગ્રામ ને ત્રણ કિલો અને બસો પચાસ ગ્રામ થાય. વીસ સેમી, દસ સેમી અને છ સેમી માપની લંબઘન પેટીમાં એક સેમી લંબાઈના કેટલા સમઘન ગોઠવી શકાય એમ કીધું છે. તો પેલા આનો ગુણાકાર કરવો પડે. આ ત્રણ બે શૂન્ય કરી એક જ મૂકી દીધા, છ દુ કેટલા આવ્યા? બારસો સમઘન સમય. પ્રશ્ન નંબર સત્યાસી, એક કેરીના બોક્સમાં અઢાર નંગ કેરી હોય તો આવા પચીસ બોક્સમાં કેટલી કેરી થાય? તો પચીસ ગુણ્યા અઢાર એટલે કેટલી કેરી થશે? ચારસો ને પચાસ, બરાબર? આના મોઢે ગુણાકાર કરવો કેમ કરાય? તો પેલા અઢાર છે તો શું થશે? દસ વત્તા આઠ એમ થાય ને. પચીસ દાન એટલે બસો અને પચીસ અઠ્ઠા બસો થાય ને, ચારસો પચાસ થઈ ગયું આ રીતે. પ્રશ્ન નંબર અઠ્યાસી, એક આંબાવાડીમાં ત્રણસો આંબા હોય તો આવી બાર આંબાવાડીમાં કેટલા આંબા થાય? તો ત્રણસો ગુણ્યા બાર, બાર તેરી અને બે મીંડા લગાડી દીધા, છત્રીસો આંબા. નેવ્યાસી મો કે એક કેરીના બોક્સ નું વજન બાર કિલોગ્રામ હોય તો બાર બોક્સ નું વજન કેટલો? તો બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ. પ્રશ્ન નંબર નેવું છે, કેરીના એક બોક્સમાં વીસ કેરી સમાય તો કેરીના એક ઢગલામાં છ હજાર કેરી હોય તો કેટલા બોક્સ એમાંથી ભરાય છે? તો છ હજાર ભાગ્યા વીસ, મીંડું મીંડું ત્રણ દો બે બે ત્રણસો, ત્રણ અને પાછળ બે મીંડા વહી જાય, ત્રણસો બોક્સ ભરાય.
પ્રશ્ન નંબર એકાણું, જો આપણા ઘરે દર અઠવાડિયે આઠ કેરી ખવાતી હોય, તમારા ઘરે કીધું દર અઠવાડિયે આઠ કેરી ખાતા હો તેમ, તો છપ્પન દિવસમાં કેટલી કેરી ખવાય? તો પેલા છપ્પન દિવસના અઠવાડિયા કેટલા થાય ગોતવા પડે. અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત દિવસ હોય, એટલે છપ્પન ભાગ્યા સાત, આઠ આવે, આઠ સત્તા છપ્પન, સાત સાત આઠ. અઠવાડિયાની કેટલી કેરી તમારે જોઈએ? એક અઠવાડિયાની આઠ કિલો, તો આઠ અઠવાડિયાની, હા, દર અઠવાડિયે આઠ કેરી નહીં પણ આઠ કિલો કીધી છો. અઠિયો અઠિયો ચોસઠ કિલો કેરી તમે ખાઈ જાઓ છો. પ્રશ્ન નંબર બાણું છે, તો એક ટન બરાબર એક હજાર કિલોગ્રામ હોય તો બાર ટન બરાબર બાર હજાર થાય, બરાબર? પ્રશ્ન નંબર ત્રાણું, જો સો રૂપિયાની સો નોટ હોય તો કેટલા રૂપિયા થાય? સો ગુણ્યા સો કરો એટલે એકના છેદમાં એકની પાછળ ચાર મીંડા, દસ હજાર. એક હજાર વખત સો રૂપિયા લેતા સો ગુણ્યા હજાર, હજાર વખત સો લેવાના છે ને, તો એકની પાછળ પાંચ મીંડા, એક લાખ રૂપિયા. એક બળદગાડો એક કલાકમાં ત્રણ કિલોમીટર અંતર કાપે છે, તો એને બાર કિલોમીટર અંતર કાપવું હોય તો બળદગાડા કેટલો સમય લેશે? હા, બાર ભાગ્યા ત્રણ, ત્રણ ચોક બાર. છન્નું, એક ટ્રેક્ટર એક કલાકમાં બાર કિમી અંતર કાપે છે તો નેવ કિમી અંતર કાપવા કેટલો સમય લેશે? એક કલાકનું કેટલું? વીસ કિમી કાપે, નેવ કિલોમીટર એને અંતર કાપવું હોય તો કેટલો એ સમય લેશે એમ કીધું છે. તો નેવ ભાગ્યા વીસ, એક કલાકમાં વીસ કાપતું હોય, બરાબર? તો પેલા આપણે એસી રાખવી, વત્તા દસ નેવ, આમ થાય ને? ખોટી બીજી માથાકૂટમાં ન પડવું હોય તો સરળ રીતે દાખલો ગણવો હોય, કારણ કે વીસ છે એને ભાગ્યા વાળી સંખ્યા લેવાની છે, બરાબર? તો ચાર કલાક થાય, એક કલાકમાં વીસ, બે કલાકમાં ચાલીસ, ત્રણ કલાકમાં સાઠ, ચાર કલાકમાં એસી, એટલે આ ચાર કલાક થયા અને આ દસ કિલોમીટર વધ્યું, તો એક કલાકમાં વીસ હોય તો અડધા કિલો અડધા કલાકમાં થાય ને, ત્રીસ મિનિટમાં દસ કિલોમીટર, એટલે ચાર કલાક ત્રીસ મિનિટ. હવે આ બધા જવાબ મિનિટમાં આપ્યા છે. ચાર કલાકનો મિનિટ, છ ચોક એક કલાક એટલે સાઠ મિનિટ, ચાર કલાકની બસો ચાલીસ મિનિટ અને આ ત્રીસ મિનિટ નો સરવાળો એટલે બસો ને સિત્તેર મિનિટ થાય. બરાબર? પ્રશ્ન નંબર સત્તાણું માં એક ટ્રક એક ફેરામાં આઠ હજાર કિલોગ્રામ કેરીનું વહન કરતો હોય તો ચાલીસ હજાર કિલોગ્રામ કેરી ના વહન માટે એને કેટલા ફેરા કરવા પડે? તો ચાલીસ હજાર ભાગ્યા આઠ હજાર થાય. ત્રણ મીંડા ગયા, આઠ પંચા ચાલીસ, પાંચ ફેરા કરવા. કેટલા સો એટલે એક કરોડ થાય?
એક લાખ.
કેટલા સો એટલે એક કરોડ. તો પેલા તમારે એક કરોડ લખવા પડે. આ લાખનું, હજારનું, પડી ખબર? કેટલા સો કીધા એટલે એને ભાગ્યા સો, બે મીંડા. હવે શું વધ્યું અહીંયા? એક લાખ વધ્યા. પડી ખબર? પ્રશ્ન નંબર નવ્વાણું, પંચાવન માણસો બેસી શકે તેવી દસ બસમાં કુલ કેટલા માણસો બેસી શકે? એક એક બસમાં પંચાવન બેસી શકે તો દસ બસમાં પાંચસો પચાસ. બરાબર? વિભાબેન પાસે કુલ પાંચ રિક્ષા છે. એક દિવસના પાંચસો લેખે પાંચ દિવસનું વિભાબેન ને કેટલું ભાડું મળશે? વિભાબેન પાસે કેટલી રિક્ષા છે? પાંચ. એક દિવસનું એક રિક્ષાનું ભાડું કેટલું આવે? પાંચસો. તો પાંચ દિવસનું
એક હજાર બસો, પછી એક લાખ પચીસ હજાર.
હમ પાંચ રિક્ષાનું એક દિવસનું ભાડું કેટલું મળે?
બાર.
પચો પચો પચીસો મળે એક દિવસનું. હવે પાંચ દિવસનું તો પચીસો ગુણ્યા પાંચ કરવા પડે. પચીસ પંચા એકસો પચીસ, બે મીંડા ચડાવી દીધા તો આટલું મળશે બાર હજાર પાંચસો. તો આ સો પ્રશ્નો આપણે ગણિતની અંદર જોઈ લીધા. બરાબર? બાકીના પછી જોઈશું.